નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર ચાલી રહેલા ગંદકી અને ગંદવાડના દ્રશ્યો નર્મદા જિલ્લાની સૌથી મોટી સરકારી સિવિલ હોસ્પિટલની બહારના છે. સામાન્ય રીતે લોકો માંદા પડીને હોસ્પિટલમાં સાજા થવા માટે આવે છે, પરંતુ નર્મદા જિલ્લાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલની બહારની પરિસ્થિતિ એવી સર્જાય છે કે કોઈ તંદુરસ્ત વ્યક્તિ અહીંયા આવી જાય તો માંદો પડી જાય. પરંતુ આ હોસ્પિટલના સંચાલકો માટે આ એક ફાલતુ મુદ્દો હોય તેવું લાગે છે, કારણ કે આ પરિસ્થિતિ છેલ્લા 6 મહિના કરતાં પણ વધુ લાંબા સમયથી છે. સમગ્ર જિલ્લાના 5 તાલુકાઓ સહિત પાડોશી જિલ્લાની ગરીબ પ્રજા પણ આ હોસ્પિટલમાં સારવાર લેવા આવે છે, ત્યારે સાજા થવાને બદલે અહીંયાથી વધારે માંદા થઈને જાય તેવો ઘાટ અહીંયા સર્જાયો છે. જીએમઈઆરએસ મેડિકલ સંલગ્ન હોસ્પિટલના ભરાવદાર નામ સાથે ચાલતી આ હોસ્પિટલ સાથે જ્યારે મેડિકલ કોલેજ જોડવામાં આવી ત્યારે તંત્ર દ્વારા જોર જોરથી એવી બૂમો પાડવામાં આવી હતી કે હવે જિલ્લાની પ્રજાને સારવાર માટે વડોદરાના ધક્કા નહીં ખાવા પડે અને અહીંયા ઘર આંગણે જ તમામ પ્રકારની મેડિકલ સુવિધાઓ મળી રહેશે. પણ નેતાઓ અને તંત્ર દ્વારા પ્રજાને બતાવવામાં આવેલા સપનાઓ થોડાક જ સમયમાં ચકનાચૂર થઈ ગયા, જ્યારે ડૉક્ટરો, દવાઓ, એક્સરે મશીનો, સોનોગ્રાફી મશીનો સહિત એમ્બ્યુલન્સની અછતની બૂમો પડવા માંડી. ત્યારે એમ કહી શકાય કે જિલ્લાને મેડિકલ કોલેજની ભેટ મળી ત્યારે લોકોમાં આશા બંધાઈ હતી કે હવે ખરેખર નર્મદા જિલ્લાની પ્રજા માટે સારા દિવસો આવ્યા છે, પરંતુ એ આશાઓ ઉપર પાણી ફરી વળ્યું છે અને એ પણ ગંદી ગટરનું. તપાસ કરતાં જાણકારી મળી છે કે આ ગંદકી અને ગંદવાડ માટે હોસ્પિટલના સંચાલકો નહીં, પરંતુ માર્ગ મકાન વિભાગનું પીઆઈયુ વિભાગ જવાબદાર છે, જેણે આ ગટરનું લાઇનનું મેઇન લાઇનમાં જોઈન્ટ જ નથી કર્યું. આ પરિસ્થિતિ માટે જે કોઈ જવાબદાર સરકારી બાબુ કે સરકારી અધિકારી હોય એમને અમારે એટલું જ કહેવું છે કે જ્યારે કોઈ મોટો મંત્રી આવવાનો હોય ત્યારે બધા જ કામો યુદ્ધના ધોરણે થતા હોય છે, ત્યારે તમારા અને તમારા મંત્રીઓના પગાર જે પ્રજાના ટેક્સમાંથી મળે છે એ પ્રજા માટે તમે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ કરવા બેઠા છો, તમને શરમ આવવી જોઈએ. નર્મદા લાઈવના માધ્યમથી અમે આ જ પ્રકારના સમાચારો તમારા માટે લાવતા રહીશું. ફરી મળીશું નવા વિડીયોમાં. વિડીયોને વધુમાં વધુ શેર કરજો.